હાલો અહીંયા તરફાર પકડજો બધા. અત્યારે લાઈવ રાવણા, અત્યારે મારા મામા જો રાવણા ઉપરથી ખેરે છે અને બાલી ને બધા ચારી કોરથી, પણ આ પવન એવો છે હાથમાં આવશે નહીં પ્રાચી આ રાવણા કાંઈ.
અહીંયા અહીંયા અહીંયા
આવશે આવશે ભાઈ, એટલા તો હાથમાં ખાવા
આ બાજુ આ બાજુ
આ ઓલી બાજુ ઓલી બાજુ જોજો, ટબા ટબ આઠ આવ્યા કે નહીં?
જેટલા તો આવશે ને. આવ્યા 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 આવ્યા.
આવ્યા આવ્યા, જોઈ લ્યો લાઈવ રાવણા પડે છે. અત્યારે માર્કેટમાં તમે જોવા જાવ તો બસો, ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયાના કિલો રાવણા વેચાતા હોય. અત્યારે ચંદુ મામાએ અત્યારે લાઈવ રાવણામાંથી રાવણા આ બધા મારા જો તમે રેખા મામી હાથ મારતા નહીં હો, હરખો ઉભા રહ્યો પેલા બધા લઈ લે.
એ ભાગ પાડવાના હો. હરખો ભાગ પાડવાનો. ગણી ગણીને હરખો ભાગ પાડવાનો કાયદેસર.
એ ભાગ નથી પાડવાનો.
એ બધાય ખાઈ
આ
હા, લઈ લીધા ને તમે, હવે હું ભાગ પડે, હાથમાં તો આવી ગયા.
જો આ મારો લઈ લીધા, હવે પ્રાચી તું લઈ લે એટલે આપણા બેયનું થઈ જાય એમ.
આ જો આ મેં મારું કરી લીધું.
લ્યો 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 રેખા મામી લ્યો ગમ તારે પછી
હાલે
પણ એમ નહીં, એક મિનિટ દીપાલી, અહીંયા જો તો એકવાર સ્માઈલ આપતો.
મારે ને ખાવા.
ક્યાં બતાવ તો એના દાંત જો તો, રાવણા ખાઈને દાંત જે લીલા અને પીળા ને મિત્રો આ આ રાવણાનું ઝાડવું છે અને રાવણાના ઝાડમાંથી અત્યારે જો મારા રેખા મામી મારા હાથમાંથી લઈ લીધા જો બધા એને.
જોવા હોય તો છીનવી લીધા.
આદ્યાને ભાવે રાવણા? રાવણા ભાવે? રાવણા ખાઈને પછી કોના દાંત કાળા કાળા થઈ જાય? આદ્યાના દાંત કાળા કાળા થઈ જાય. અત્યારે વાડીએ ફૂલ પવનની અંદર લાઈવ રાવણાની મોજ આલે,
એ એકદમ ઠંડુ વાતાવરણ.
એકદમ ઠંડુ. અને હવે અત્યારે શું વાડીએ તમારે વાવવાનું છે?
કોબી વાવવાની છે આપણે કાલ.
કોબી વાવવાની છે. જો આ ખેતરની અંદર કોબીના, તો કોબીની શું પ્રોસેસ હોય વાવવાની?
કોબીમાં પેલા રોપ કરવાનો, પછી રોપ ઉપાડીને પાછો સોંપવાનો.
બરોબર, તો એનું રોપ કરવા માટેનું બી આવે?
હા, બી આવે ને
બોલો મિત્રો, કોબીનું બી તમે કોઈ દી જિંદગીમાં જોયું નહીં હોય, કારણ કે કોબીના આપણે દડા જ જોયા હોય. હવે એ દડામાંથી બી કેમ બનતું હોય છે ને એ બહુ મોટું રહસ્ય છે.
એ જાણવું પડે એમ છે. બી ક્યાં બને છે ને એ કોઈને નથી ખબર
તો પછી આ કોબીનું બી આવતું ક્યાંથી હોય છે?
ક્યાંથી આવતું છે કોને.
બોલો લ્યો, આ આ જાણવા જેવું ન કહેવાય. કોબી તો આપણે જોઈ છે, તો કોબીના દડામાંથી કોબીનું બી કેમ બનતું હોય છે
ઈ જ હવે નથી ખબર, ઈ ક્યાંક બીજા, મને એમ છે બીજા જગ્યાએ બનતું હશે, આપણા ગુજરાતમાં તો સાંભળ્યું નથી. હા, બીજા રાજ્યોમાં.
બીજા રાજ્યોમાં? એટલે આ કોબી બીજા દેશમાં નહીં તો કોબી.
એ બીજા દેશમાં બને.
એ રેખુ મામી મારું હે હો, તમે હાથમાં તમે કે ખાવા જ મળતા નહીં. આ જોઈ લ્યો, આ બધા ટબા ટબા હાથ ભરી લીધા ને મારા હાથમાંથી કોઈક જીન છૂટવીને વયું ગયું. તમે આ હાડીમાં ક્યાંક દબાવ્યા હે?
ના ના ના. હાલે હાલે હાલે.
મારા રાઈક જેવો તમ તાર થોડાક એમ. એટલે મિત્રો જો આ લાઈવ રાવણાનું ઝાડવું છે અને આ રાવણાનું ઝાડવું છે ને થોડુંક બટકણું ક્યાં છે જો, ઓહો જોઈ લ્યો જો આ, ઓહો હો, આમાં તો લુમખાના લુમખા છે.
અહીંયા હોય
જોઈ લ્યો આ ટબાના ટબા અત્યારે જે રાવણા દેખાય એ આમ નીચે તરફર રાખીને પછી ભેગા કરવા પડે કા ફૂટી જાય.
ભેગા કરો, નકર ફૂટી જાય. ફૂટી
જો આ લાઈવ રાવણા લે, હાલે ખા ખા ખા, તમ ખાવ મોજા કરો.
બસ બસ, બહુ નથી ખાવા.
ને વાડીએ આવ્યા છીએ, વાડીએ મામાની વાડીએ લાઈવ રાવણા તોડ્યા અને ધબધબાટી બોલાવી. પણ હજી તમને કોઈને ખબર પડે તો કોમેન્ટ કરજો કે કોબીનું બી છે તો એ બી કેવી રીતના થતું હોય છે, કારણ કે એક મોટો પ્રશ્ન છે નહીં આ કોબીનું બી ગજનું જાણવું જોઈએ તો તો આ
અહીંયા જો આટલા બે એ જ ખબર નથી.
પણ એમાં મહેનત જાજી છે ને, એટલે ઈ મોંઘું બી આવે કે નહીં મામા?
બહુ મોંઘું આવે.
કોબીનું બી બહુ મોંઘું આવે.
દસ ગ્રામના સાડા ત્રણસો રૂપિયા.
ઓહો હો હો, તો તો કોબી વાવવી કેમ ને ખાવી કેમ ઈ આપણે વિચારવા જેવું છે મિત્રો. એટલે ફટાફટ વિડીયોને લાઈક કરો ને શેર કરો.
તો અમે આવી ગયા છે મામાની વાડી અને બનાવી રહ્યા છે મેગી, કેમ કે મેગી આ વાતાવરણમાં ખાવાની બહુ જ મજા આવે. અને આ ચૂલો સળગાવવા મૂક્યો છે, એના પર તપેલી મૂકી જ ને એના પર પાણી એ મૂકી દીધું છે.
પણ આ તો ચૂલો એટલે આજે દેશી મેગી હો. આજે વાડીએ ચૂલા ઉપર એકદમ પાકેલી મેગી. અને વાડીએ આજે વાતાવરણ છે ને એકદમ વરસાદી વાતાવરણ છે. અહીંયા તમે જોઈ લ્યો વાદળા અને બાદળા અને એકદમ ફૂલ ઠંડો પવન છે. અને અહીંયા કૂવાની આજુબાજુમાં એ નજીક નહીં હો ભાઈ, દૂરથી જ રમવાનું આપણે, દૂરથી જ જોવાનું અને દૂરથી જ જવાનું. અત્યારે મોનિકા આદ્યાને રમાડે છે, દૂરથી રમાડે છે. અને આ બાજુ અત્યારે દીપાલી અને પ્રાચી મેગી બનાવે છે.
મેગી બનાવે છે, પણ આ મેગી પાછી ઘરની મેગી છે, એ તમે જોઈ કે નહીં?
હા હા, એ આપણે આની પેલા વાત થઈ હતી. આ ઘઉંના લોટની મેગી છે ને દીપાલી, ઘઉં ને મેંદો, આ મેંદો પણ આમ ઘરે બનાવેલી મેગી છે,
ઘરે બનાવેલી મેગી છે ને મસાલો આપણે લઈ લીધો છે મેગી મેજિક મસાલા. હવે એ વાપરી અને આપણે મસ્ત ટકાટક મસાલેદાર મેગી બનાવશું.
યસ, એટલે ચૂલા ઉપર પાણી ગરમ થઈ જાય, પાણી ગરમ થાય એટલે મેગી અત્યારે પ્રાચી નાખે છે. અને ચૂલાની જે સુગંધ છે ને એ તમે જોઈ લેજો. આજે જે આ મેગીમાં આવશે ને આ મોજ આવી જાય તમને. જો આ વાડીએ આવા વાતાવરણમાં મેગી મળી જાય પછી જિંદગીમાં બીજું કંઈ જોતું ન હોય. ખાધું પીધું ને રાજ કર્યું. હું કે મોનિકા, ખાધું પીધું ને રાજ કર્યું ને તો રાજ ક્યાં કરવું?
હા, બસ એમ જ હોય ને. હો.
રજવાડું તો હોવું જોઈએ ને આપણી પાસે કંઈક રાજ કરવા માટે આપણી પાસે કંઈ છે.
આ રજવાડું જ કહેવાય, આ રજવાડું જ છે, આનાથી વધારે રજવાડા શું હોય?
એટલે
વાડીમાં મોજ કરવા મળે.
હા, એ વાત તમારી બરોબર છે. એટલે અત્યારે જો અત્યારે મસ્ત વાડીએ જો આ મેગી અત્યારે ચૂલા ઉપર મૂકી છે. પાણી નાખજો કે કોરી ન થાય, થોડીક પાણી નાખો, પછી મસાલો નાખો અને ફૂલ ચટપટી અત્યારે મેગી બનાવીએ છીએ મિત્રો. વાડીએ આવી રીતના મજા મજા જ હોય, બીજું જિંદગીમાં કંઈ રાખ્યું નથી. ચંદુ મામા અત્યારે ઠંડા પવનની મોજ કરે છે. ચંદુ મામા શું હાલે વરસાદ બરસાદનું?
મોજ મોજ. વરસાદ વાર છે હોજી.
તો વાંધો નહીં. એટલે આ વાતાવરણની અંદર જો અત્યારે આ બાજુ મેગી બધાય બનાવે છે અને મારા બે મામી વાં બેઠા છે. ઓ મામી, જય શ્રી કૃષ્ણ. હા, તો વાંધો નહીં. એટલે અત્યારે વાતાવરણની મજા મજા છે મિત્રો, ને આ વાતાવરણની મજા જ વાડીએ આવવી જોઈએ. તડકો નથી, પવન છે અને પવનની લેરકી.
અને આધ્યા અહીંયા જ આટા મારે છે મેગીનું નામ સાંભળીને. એને તમે ગમે ત્યારે આધ્યા તને શું ભાવે એને પૂછી જો,
આજે તને શું શું ભાવે? જો મેગી ભાવે. આ નાના છોકરાઓ ટાબરિયા અત્યારથી મેગા ખાવા માંડ્યા છે ને. અને ચૂલા ઉપર જો હવે મેગી તો થઈ છે, થાય પછી બધા ધબધબાટી બોલાવે. તો મિત્રો અમારી અત્યારે મેગી છે ને આખું મોટું ટોપ ભરીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો એમ. અને ચાની તપેલીમાં મેગી બનાવી અને ખાવા વાળા દસ જણા છે, તો આમાં કેમ પૂછશું મામા? આ કઈ સમજાતું નથી પ્રાચી, આ કેમ આમ થયું ક્વોન્ટિટીમાં?
ઈ તોય થઈ જશે. જો ત્રણ વાટકા જ ભરાઈ ગયા.
હે,
હા, આધ્યા ખાવા માંડી ને હવે ખાવા માંડી આપણે, ઈ પુગાઈ જાય કે ન પુગાય, ભલે ને ચાર ચમચી આવે, પણ આ વાડીએ મેગી ખાવાની મજા જ કંઈક અલગ છે.
એટલે વાડીએ એમાં શું છે ખબર છે કે ક્વોન્ટિટીનો માપ નો રહ્યું કે કેટલી બનાવી કે હું બનાવી. આ ઘરે હતી એમાંથી બધાએ લઈ લીધી ને એક તપેલું ભરીને મેગી બનાવી, પણ એમાં ભાગમાં આવશે ખાલી બે બે ચમચી.
જેટલી આવે એટલી.
હા તો વાંધો નહીં, હાલો ત્યારે લગાવો ત્યારે મેગી. અત્યારે જો દીપાલી ભરે છે, પણ આ મેગી તમે જોવો, આ ઘરની મેગી છે અને આને ખાવાની મજા કાકી આખી અલગ જ છે નહીં?
કેમ કે આ ચડી ગઈ, ફટાફટ ચડી ગઈ, કેમ કે પતલી પતલી ને ઝીણી ઝીણી હતી ને એટલે.
એ આદ્યા, આ મેગી ભાવે? મેગી ભાવે?
લે.
ઈ તો જો અત્યારે ભાવે નથી દેતી. એટલે અત્યારે મિત્રો વાતાવરણની અંદર અમે મેગી એન્જોય કરીએ. તમે વિડીયો એન્જોય કરો, ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો.